નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ, મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ઘરનું આંગણું ચોખ્ખું કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ તમારા નજીકના મિત્રને, સ્નેહીને, સગાને ધોકો નહીં આપતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને હનુમાન મંદિરે બેસીને કરો તો વધુ સારું. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રાઓ કરવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને બહુ લાંબી પાઠ પૂજાઓ ન કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે મોટા ભાઈની સેવા કરવી જોઈએ. મીઠી વસ્તુ ખાવી અને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાઈ સાથે સંબંધ બગડે નહીં એનું ધ્યાન રાખજો, એ બગાડતા નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે બે મુઠ્ઠી રેવડી માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા ભૂરા વસ્ત્ર પહેરવા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ છે ને આજે નાના નાના બાળકોને મીઠી વસ્તુ ખાવા માટે આપવી જોઈએ. આજે મંગળવાર છે, મંગળ મીઠો છે અને જો આપને મીઠાઈ વેચીએ તો આપના મંગળને બળ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ દસ્તાવેજી કામ, એમાં ગેરકાયદે કામ બિલકુલ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ખાસ વડના ઝાડને મીઠું દૂધ ચડાવવું જોઈએ, ખાંડવાળું, અને જે માટી ભીની થાય એનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પડોશી સાથે સંબંધ બગાડતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગણેશજીની પૂજા કરવી જોઈએ ને પૂજામાં દુર્વાનો ઉપયોગ જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે બોલાચાલી કે વાદ વિવાદમાં ઉતરવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે હનુમાનજીને ચમેલીના તેલમાં સિંદૂર ભેગું કરીને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધનરાશિવાળાએ સમયનો બગાડ બિલકુલ કરવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે હનુમાન ચાલીસા વાંચવા જોઈએ અને પતાશાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામની સફળતા માટે જુઠ્ઠું નહીં બોલતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના ભાઈની દેખરેખ રાખવી જોઈએ, જરૂર હોય તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગ્યને દોષ નહીં આપતા. meen rashi મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે મધ ચાટીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.